તો સુરત શહેરમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ. સુરત શહેરમાં વહેલી સવારે ધોધમાર વરસાદ નોંધાયો. ધોધમાર વરસાદ બાદ સુરત શહેરમાં ઠંડક પ્રસરી. અઠવાલાઇન્સ, વરાછા અને રાંદેરમાં વરસાદ પડ્યો. સરથાણા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો અને વરસાદ બાદ લોકોને કાળઝાળ ગરમીથી રાહત મળી.
વિભાગ તરફથી કરવામાં આવેલી આગાહીના પગલે આજે વિધિવત રીતે મેઘરાજાએ પોતાનું સુરતમાં આગમન કરી દીધું છે અને વહેલી સવારથી જ શહેરના જુદા જુદા વિસ્તારોની અંદર વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. હાલ જે આપણે ઊભા છે સુરતનો અઠવાલાઇન્સ વિસ્તાર છે કે જ્યાં આ પ્રકારે જે ભારે મેઘમહેર જોવા મળી રહી છે, ધોધમાર રૂપે જે વરસાદ છે તે પડી રહ્યો છે. કાગડોળે શહેરીજનો મેઘરાજાના આગમનની વાટ જોઈ રહ્યા હતા અને આજે જ્યારે વિધિવત રીતે મેઘરાજાએ પોતાનું આગમન કર્યું છે ત્યારે ભારે બફારા અને ઉકળાટની સ્થિતિમાંથી લોકોએ મોટી રાહત અનુભવી છે. ખાસ કરીને છેલ્લા ઘણા દિવસોથી સુરત શહેરમાં જે પ્રમાણે ભારે બફારાની સ્થિતિ ચાલી આવી હતી અને લોકો ભારે પરસેવે રેબઝેબ થઈ રહ્યા હતા, ત્યારે આવા સ્થિતિ અને સંજોગોની અંદર જે વરસાદી માહોલ છે તે આજે જોવા મળી રહ્યો છે. સુરતના વરાછા, અઠવાલાઇન્સ, અડાજણ, સરથાણા સહિત જુદા જુદા વિસ્તારોની અંદર આ પ્રમાણે જે ભારે મેઘમહેર છે તે જોવા મળી રહી છે. ધોધમાર રૂપે વરસાદ છે તે પડી રહ્યો છે અને એક ઠંડક ભર્યો માહોલ છે તે સમગ્ર વાતાવરણની અંદર હાલ પ્રસરી ગયો છે. જગતનો તાત ખૂબ જ ખુશ છે, કારણ કે ખેડૂતો પણ ઘણા સમયથી આ મેઘરાજાની આતુરતાપૂર્વકની વાટ જોઈ રહ્યા હતા અને જ્યારે મેઘરાજાએ વિધિવત રીતે પોતાની પધરામણી કરી છે ત્યારે સુરત શહેરની અંદર વાતાવરણ છે તે હાલ ઠંડકમય બન્યું છે. સૌ કોઈ લોકો જાણે વરસાદની મોજ મસ્તી માણી રહ્યા હોય તે પ્રકારની સ્થિતિ પણ જોવા મળી રહી છે, કારણ કે બફારામાંથી મોટી રાહત મળી છે અને હવે હવામાન વિભાગ તરફથી જે આગાહી કરવામાં આવી છે, સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આજે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારે ધોધમાર રૂપે વરસાદ છે તે હાલ પડી રહ્યો છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.